India 9 News, Mirror of Truth.
વાઘોડિયા ખંધા રોડ પર આવેલ RR કાબરા કંપની આયોજિત વિજય શ્રી હનુમાન સંસ્કાર કેન્દ્ર ખાતે શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. RR Kabra કંપનીના એમડી સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. ગરબામાં કંપનીના વર્કરો તેમજ સ્ટાફ તેમજ શ્રી ગુરુ ગોવિંદ દેવ ગિરી સંસ્કૃત પાઠશાળાના છાત્રો તેમજ ડોક્ટર બાલકૃષ્ણ દવે ગુરુજી પરિવાર સાથે ગરબે ઘૂમી ગરબાની રમઝટ બોલાવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ કંપનીના કર્મચારીઓ, સંસ્કૃત પાઠશાળાના છાત્રો તેમજ ગુરુજી જોડાયા હતા. વેશભૂષામાં સુંદર તૈયાર થયેલા ગરબા ખેલૈયાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દૂધ પૌવાની પ્રસાદી તેમજ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા પૂર્ણ થયા બાદ ખેલૈયાઓએ દૂધ પૌવાની પ્રસાદીનો લાભ લીધો હતો. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
કૃષ્ણ. આજે શરદ પૂનમની રાત હોય અને રાસ ના હોય એવું ના બને, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય રાસ અને શરદ પૂર્ણિમા પર જેવું કહેવાય છે કે ચંદ્રમામાંથી અમૃતની વર્ષા થતી હોય અને અમૃતની વર્ષાની સાથે આજે RR cable દ્વારા જે દર વર્ષે મહારાસનું આયોજન કરવામાં આવે છે, સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ જે રીતે રાધાજીની સાથે રહી અને ગોપીઓની સાથે રાસ રમ્યા હતા, એ જ ભાવના સાથે અહીંયા પણ દર વર્ષે આનંદ ઉત્સાહ સાથે આયોજન કરવામાં આવે છે અને દરેકને પ્રોત્સાહિત કરવા માટે એવા પારિતોષિક ઇનામ રાખવામાં આવે છે અને સાથે સાથે સુંદર મજાનો એવો ભોજનની વ્યવસ્થા પણ અહીંયા RR cable company દ્વારા કરવામાં આવે છે. દરેક ભાવિક ભક્તોને ભગવાન શ્રી કૃષ્ણના અને મા ભગવતીના આશીર્વાદ પ્રાપ્ત થાય અને દરેકની મનોરથ પૂર્ણ થાય એવી આશા સાથે બધાને જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર. આજે રોજ RR cable દ્વારા શરદ પૂર્ણિમા નિમિત્તે નવરાત્રી અને રાસ ગરબાનું આયોજન કરેલ છે. તો જે રીતના પરમાત્માએ શરદ પૂર્ણિમાને રાત્રે શરદોત્ફુલ્લ મલ્લિકા, જે રીતના ભગવતી માયાનો આશ્રય લઈ અને પરમાત્માએ ત્રિવિધ રાસ રમ્યો હતો, એ જ પ્રમાણે પરમાત્માની અંદર એક આત્માનું મિલન પરમાત્મા થતું હોય છે. એ જ આ શરદ પૂર્ણિમાના રાત્રે દરેક ભક્તોને માં ભગવતીના આશીર્વાદ મળે અને એક આત્માનું પરમાત્મા સાથે મિલન થાય, એ જ આશ્રયથી RR cable દ્વારા આજે નવરાત્રી અને ગરબાનું આયોજન થયેલ છે. તો અહીંયા આગળ કંપની દ્વારા આયોજિત આ ગરબામાં કંપનીના દરેક મેમ્બર, એમ્પ્લોય તથા સ્વામી ગોવિંદદેવગીરીના દરેક વિદ્યાર્થીએ પણ લાભ લીધેલો છે અને દર વર્ષે અમારી આ RR cable company દ્વારા આવું સુંદર મજાનું આયોજન થતું જ રહેતું હોય છે અને જે સુંદર વેશભૂષા ધારણ કરીને આવતા હોય છે એમને પણ પોતે પ્રોત્સાહિત કરવા માટે ઇનામ આપવામાં આવે છે. તો અમારી આ RR cable company દ્વારા જે આ સરાહનાભર્યું કાર્ય કરવામાં આવે છે એથી અમને ખૂબ આનંદ છે. મા ભગવતી એમને ઉત્તરોત્તર પ્રગતિ પ્રાપ્ત કરાવે અને આજ શરદ પૂર્ણિમાના દિવસે દરેકના મનોરથ પૂર્ણ થાય એવા બ્રાહ્મણો દ્વારા અને પરમાત્માના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ અને બ્રાહ્મણો દ્વારા આશીર્વાદ. જય શ્રી કૃષ્ણ.